જય માતાજી દોસ્તો, આજે આપણે બનાવવાના છીએ sandwich. તો sandwich માટે પહેલાં અહીંયા મેં કઢાઈ મૂકી દીધી છે, એમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું. એક ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે આપણે આ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. લીલી ડુંગળીના પાન છે એ પણ એડ કરી દઈએ. આદુ મરચાંની પેસ્ટ છે એ પણ એડ કરી દઈએ. હવે આપણે બધા મસાલા એડ કરી દઈએ. અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ, ચમચી જેટલું ધાણા જીરું એડ કરીએ અને વાટેલા મરચાં અને આદું નાખ્યું છે એટલે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. બધું મિક્સ કરી લઈએ. તે જેવું એક ચમચી જેટલું પાણી એડ કરીએ. મસાલા બળી જાય નહીં ને એટલા માટે થોડું એવું પાણી એડ કરી દઈએ. આપણે આ થોડો ગરમ મસાલો એડ કરી દઈએ, બધું મિક્સ કરી લઈએ. હવે તેમાં આ બટેકા બાફીને રાખ્યા છે, એને મેં થોડા થોડા નાના મોટા એવા કટ કરી લીધા છે, બટેકા કરી દઈએ.
બાફેલા બટેકા એડ
ચમચીની મદદથી તેને વજન દઈને દબાવી લઈએ એટલે બટેકાનો ચૂંદો થઈ જશે.
તો તમે જોઈ શકો છો, આપણે આ વજન દઈને આપણે મિક્સ કરીશું એટલે આ બધા બટેકાનો માવો તૈયાર થઈ જશે. હવે ઉપરથી આપણે કોથમીરના પાન એડ કરી દઈએ. આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે sandwich બનાવવા માટેનું. હવે આપણે તેની sandwich બનાવી લઈએ. તો હવે આપણે sandwich બનાવવા માટે આ બ્રેડ લીધેલી છે, તો બ્રેડ ઉપર આપણે બટર લગાડી લઈએ.
Stop.
Butter લગાડી લઈએ આપણે, બે સાઈડ બટર લગાડી લઈએ. હવે તેમાં આપણે લીલી ચટણી લગાડી લઈએ. હવે આપણે લાલ ચટણી લગાડી લઈએ. એક એક બ્રેડમાં લીલી ચટણી અને એક બ્રેડમાં લાલ ચટણી, મીઠી ચટણી છે આ, એ લગાડી લઈએ. આપણી ચટણી લગાડાઈ ગઈ છે. હવે આપણે આ હવે આપણે આ મસાલો અંદર મૂકી દઈએ. આપણે બ્રેડ ઉપર સરખી રીતના ફેલાવી દઈએ મસાલો. આ બ્રેડ ઉપર મસાલો લગાવાઈ ગયો છે, બધી બાજુ આપણે લગાવી દીધો છે. હવે આપણે આ બીજી બ્રેડ તેના પર આમ, તો હવે આપણે આ ગેસ ઉપર એક તવો મૂકી લીધેલો છે, એના પર આપણે થોડું ઘી મૂકીશું. બટરમાં શેક્યું હોય તો બટર પણ મૂકી શકો છો, અને મેં અહીંયા ઘી લીધેલું છે. એના પર આપણે આ sandwich મૂકી દઈએ શેકાવા માટે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ ધીરી પણ નહીં. હવે આપણે કિનારી પર પણ થોડું એવું ઘી લગાડી લઈએ.
અને ઉપરથી પણ થોડું ઘી લગાવી લઈએ અને આપણે સેન્ડવીચને બીજી બાજુ શેકવાની છે. તો આવી એક ડીશ હોય સેન્ડવીચ છે ને આપણે પલટાવીએ ને ત્યારે એ ખુલી જવાનો ડર રહેશે. તો આવી એક ડીશ લેવાની છે, એનાથી આમ દબાઈ દેવાની છે. આમ દબાઈ દેવી સેન્ડવીચને એટલે એ સેન્ડવીચ પછી અંદરથી મસાલો બહાર નહીં નીકળે ને ખુલવાનો ડર નથી રહેતો. જો આવી રીતના આપણી સેન્ડવીચ સરસ શેકાઈ ગઈ છે. બીજી બાજુ પણ આપણે કિનારેમાં થોડું ઘી એડ કરી દઈએ ને આવી રીતના સેન્ડવીચને શેકી લઈએ. બીજી બાજુથી પણ આપણે થોડી આવી રીતના વજન દઈને દબાઈ લેવાની છે, એટલે ચારે ખૂણાથી sandwich બંધ થઈ જાય છે, એટલે પછી એ ખુલવાનો ડર રહેતો નથી. sandwich જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસ કલર આવી ગયો છે. આપણી sandwich તૈયાર થઈ ગઈ છે. એને આપણે એક ડીશમાં લઈ લઈએ. એવી જ રીતના આપણે થોડું ઘી મૂકીને બીજી sandwich શેકી લઈએ છીએ. બીજી બાજુ પણ કિનારી પર થોડું ઘી મૂકી દઈએ અને ઉપરથી પણ થોડું ઘી લગાવી લઈએ આપણે. ફરી પાછી આ ડીશથી આપણે દબાવી દઈએ સેન્ડવીચને. આમ દબાવવાથી ચારે ખૂણા પેક થઈ જાય છે, એટલે મસાલો બહાર નીકળતો નથી. સરસ એવો કલર આવી ગયો છે આપણી સેન્ડવીચનો. હવે આપણે બીજી બાજુથી પણ સેન્ડવીચને દબાવી લઈએ. જોઈ લઈએ આપણે, સરસ sandwich થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બધી બાજુથી sandwich બંધ થઈ ગઈ છે. ટોસ્ટરમાં બને ને એવી રીતના આ સેન્ડવીચનો મસાલો બહાર નીકળતો નથી. હવે આ બીજી સેન્ડવીચને પણ આપણે પ્લેટમાં લઈ લઈએ. આ sandwich તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને કટ કરી લઈએ. એવી જ રીતના બીજી સેન્ડવીચને પણ કટ કરી લઈએ. એવી જ રીતે આપણે આ બીજી સેન્ડવીચને કટ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનો મસાલો અંદર છે અને છૂટી પણ નથી પડી એવી sandwich આપણી તૈયાર થઈ ગઈ. તૈયાર છે આપણી આ sandwich. આ sandwich તમે જલ્દીથી ઘરે ફટાફટ બનાવી શકો છો. તમે જોઈ શકો છો સરસ મજાનો મસાલો ભરેલો છે અને મસાલો ક્યાંયથી બહાર પણ નથી નીકળ્યો. આવી sandwich તમે ઘરે બનાવી શકો છો. તો આ sandwich બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો.
તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.